તારીખ પચીસ પાંચ બે હજાર ચોવીસ રાજકોટ માર્કેટ યાર્ડ બજાર ભાવ. કપાસ બીટી તેરસો પચાસથી પંદરસો સિત્યાવીસ, ઘઉં લોકવન ચારસો ચોર્યાસીથી પાંચસો અઢાર, ઘઉં ટુકડા ચારસો બાણુંથી પાંચસો સાઠ, જુવાર સફેદ આઠસો ત્રીસથી નવસો, જુવાર લાલ આઠસો પચાસથી નવસો, જુવાર પીળી ચારસોથી ચારસો એંસી, બાજરી ત્રણસો પંચ્યાસીથી ચારસો સિત્તેર, ચણા પીળા એક હજાર એંશીથી તેરસો એકાવન, ચણા સફેદ બારસોથી ત્રેવીસો ચાલીસ, મગફળી જાડી અગિયારસો ત્રીસથી બારસો નેવું, મગફળી ઝીણી અગિયારસો ચાલીસથી તેરસો વીસ, એરંડા નવસો બાણુંથી એક હજાર એંશી, અજમો અઢારસો પચાસથી અઠ્યાવીસો એંશી, કાળા તલ બે હજાર નવસો બાણુંથી ત્રણ હજાર ત્રણસો બાર, વરિયાળી એક હજારથી સોળસો એક, જીરું ચાર હજાર સાતસોથી પાંચ હજાર નવસો છોતેર, ઈસબગુલ ઓગણીસોથી છવ્વીસો પચાસ, કલંજી ત્રણ હજાર બસો એકાવનથી ત્રણ હજાર નવસો ચાલીસ, રાયડો એક હજાર ત્રીસથી અગિયારસો, રજકાનું બીજ ત્રણ હજાર આઠસો પચાસથી ચાર હજાર ત્રણસો પચાસ, ગુવારનું બી નવસો નેવુંથી એક હજાર દસ. આ હતા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ.